મારો રૂસ તમે પહોંચાડો ને દસ હજાર પહોંચાડો.
નહીં, નથી અત્યારે અત્યારે નહીં આવે, દિવાળી પછી આવશે, જ્યાં સુધી નહીં આવે.
તો ક્યાં છો તું? તું ક્યાં છો? તું ક્યાં છો?
બોલવાનું તબિયત.
અરે તું ક્યાં છો? તું ક્યાં છો? તું મને કે હાલ. તું એમ કે દિવાળી પછી આવશે, ક્યાં છો તું?
આમ આદમી પાર્ટીના પ્રદેશ સંગઠન મંત્રી રામ ધડુકની સામે સુરતમાં પોલીસ ફરિયાદ નોંધાઈ છે. રામ ધડુકે પઠાણી ઉઘરાણી કરવાના મામલે ગાળો આપી હોવાનો ઓડિયો વાયરલ થયો છે. સુરતની સારોલી પોલીસે આ મામલે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી રામ ધડુક વિરુદ્ધ સુરતમાં એક વ્યક્તિએ પઠાણી ઉઘરાણી અને ધમકી આપવાનો આરોપ લગાવીને ફરિયાદ નોંધાવી છે, જેના સંબંધિત એક ઓડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જો કે રામ ધડુકે આ સમગ્ર ફરિયાદને ખોટી અને બદનામ કરવાનું ષડયંત્ર ગણાવ્યું છે. ધડુકના કહેવા મુજબ આ ફરિયાદ ભાજપના નેતાઓ અને તેમના મળતિયાઓને ઇશારે કરાઈ છે, કારણ કે ફરિયાદ કરનાર વ્યક્તિ અગાઉ તેમની પાસેથી ઓછીના પૈસા અને વસ્તુ લીધી હતી, તે પરત ન આપવા પડે તે માટે આ કાવતરું રચ્યાનું સામે આવ્યું છે. સમગ્ર ઓડિયોમાં શું કહેવાઈ રહ્યો છે તે પણ આપને હું સંભળાવીશું.
નિલેશભાઈ, આવી બધી વસ્તુ છે એ બરાબર નથી. હજી બે દિવસ છે આપણે પરમ દિવસ થઈ, બરાબર?
હા, ગાડી જવાની છે રાતે, કાલ લગભગ આવશે.
તમે મને છે ને એ તમે પહોંચાડો, બરાબર? હવે મારે આમાં વધારે કઈ વાત નથી કરવી. તમે મને છે ને પહોંચતું કરાવો એટલે હું છે ને છૂટો થાવ. આવી બધી વસ્તુ છે ને મને નથી ગમતી, બરાબર?
કેમ નથી ગમતી એટલે?
તમે કરો એ આવી રીતના વ્યવહાર મેં જિંદગીમાં કોઈને કર્યા નથી. મને એ છે ને એ ન આવે.
એટલે અમારો હોય તો એવો અને તમારો હોય તો ઓલો.
વ્યવહારિક માણસ હોય ને, વ્યવહારિક માણસને ખબર પડે કે આપણે કોઈની વસ્તુ લાવ્યા ને એને એને અટકતું હોય ને, એને અટકતું હોય ને, સાંભળવાનું નથી નિલેશભાઈ.
હે, કોઈને ના, કોઈને ના. તમે પેલા સાંભળી લ્યો, અટકની વાત નથી.
એ એ કોનો છે?
સાંભળી લ્યો પેલા, કોઈની વસ્તુ એટલે કોની છે?
તમે મને એમ કહો, એ કોનો છે?
કોનો છે? કોનો છે? તમને શું કીધું?
કોનો છે?
વેસાતો આપું છું.
કોનો છે મને કહો. અરે ભાઈ, વેચાતો નથી, મારો લઈ ગયા છો ને તમે વેચાતા નહીં.
બોલવાનું થોડું
નિલેશભાઈ છે ને, જો તમને એમ ચોખ્ખી ભાષામાં કહી દઉં છું, તમારે છે ને ચોખવટ કરાય.
એમ
વરા દિવસ સુધી વાપરો છો, ટાઈમે મારે અહીં જોઈએ છે ને તમે મને જતો છો.
બોલવાનું છે ને થોડીક ધ્યાન રાખો. હું ઘરે છો, ઘરે છો, ઘરે છો.
હા ભાઈ, બોલવામાં નહીં ભાઈ, સાંભળો, વ્યવહાર હોય ને તો વ્યવહાર હોય. પંદર દી નું વીસ દી નું કઈ વીસ હજાર રૂપિયા લઈ ગયા હતા ને અત્યારે રોન કાઢો છો કે દહ બાકી હતા. અરે દહ ગયા, બાકીના દહ પોગાડો. તમારા ગામમાં જે વ્યવહાર હોય ને રાખજો, મારી અરજ તમારી નહીં કરવાની. મને છે ને વ્યવહાર વગરના માણસ નથી ગમતા. મારો છે ને એ તમે એ પહોંચાડો.
દિવાળી પછી આવશે.
હાલો, મારો મારો રૂસ તમે પહોંચાડો ને દસ હજાર પહોંચાડો.
નહીં, નથી અત્યારે, અત્યારે નહીં આવે, દિવાળી પછી આવશે, જ્યાં સુધી નહીં આવે.
તો ક્યાં છો તું? તું ક્યાં છો? તું ક્યાં છો?
બોલવાનું તબિયત.
અરે તું ક્યાં છો? તું ક્યાં છો? તું મને કે હાલ. તું એમ કે દિવાળી પછી આવશે, ક્યાં છો તું?
તું શું ક્યાં? અલે ભાઈ લા કાઢો ગાડી કાઢો ચાલો. તું એમ કે દિવાળી પછી હું હંમેશો તું ક્યાં છો ઈ મન કે.
હવે બોલવામાં ધ્યાન રાખજો.
અરે તું ક્યાં હજી હું આગળ વધી, તું ક્યાં છો ઈ મન કે. તું દિવાળી પછી છે ને, હાલ હું તને કહું, તું દિવાળી પછી હાલ હાલ તું છો ક્યાં ઈ મન કે ને, તું મન કે.
હમ. હું આગળ આવું એ બાજુ આવો ને તે ફોન કરું.
અરે અરે નથી આવું, તું ક્યાં છો ઈ મન કે.
હું
તું મને એમ કે તું ક્યાં છો? તમે હું સમજો છો હે? તું ગામમાં જે કરતો નહીં કરવાનું. મેં તને કીધું કે મને ચોરી થાય ને વ્યવહારમાં એ ગમતું નથી.
બોલવામાં.
તમે હું સમજો છો એમ? તમારી યાર એના સારા વ્યવહારો કરીને કરીએ છીએ અને તમે હોશિયારી કરો છો. આય તું હાલ, તાર ગોડાઉને વાટ જોઉં છું. હાલ આવ આવ.
હા.